એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
પણ મને તો ગર્વ હતો પટેલના દીકરા ઉપર, પણ આજે ઉતરી ગયો મને. ક્યાંક પટેલની દીકરી સ્ટેજ ઉપર આવી પડે.
લે એ
ઓય, બહુ બોલતો ના.
આખો વિડિયો જોતા પહેલા હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો. કીર્તિ પટેલનો એક વિડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં કીર્તિ પટેલનો નવો બીજો વિવાદ ઊભો થયો છે, જેમાં ગુજરાતના પ્રખ્યાત સિંગર સાગર પટેલ, તમે બધા જાણતા જ હશો, તેમની સાથે બબાલનો વિડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં કીર્તિ પટેલ ઊંચા અવાજે વાતો કરતી હોય સાગર પટેલ સિંગર સાથે તેવું જોવા મળી રહ્યું છે. મિત્રો, ખજૂરભાઈનો વિવાદ હજુ પૂરો થયો નથી અને તે વિવાદ વચ્ચે બીજો વિવાદ સાગર પટેલ સિંગર સાથે આ બબાલનો વિડિયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ ગતિ દ્વારા વાયરલ થઈ રહ્યો છે, જેમાં કીર્તિ પટેલ અને સાગર પટેલ આમને સામને ખૂબ જ મોટા અવાજે વાર્તાલાપ કરી રહ્યા છે. હવે તે વિડિયો તમે જ સાંભળો, તેઓ શું બોલી રહ્યા છે અને તમને શું લાગે છે હવે આગળ શું થશે, નીચે કોમેન્ટમાં જણાવો. અને હવે આખો વિડિયો જોઈ લો સાગર પટેલ અને કીર્તિ પટેલના વિવાદનો.
બહુ પાવર છે તમને. આજે હું આવી, પણ મને તો ગર્વ હતો પટેલના દીકરા ઉપર, પણ આજે ઉતરી ગયો મને. ક્યાંક પટેલની દીકરી સ્ટેજ ઉપર આવી પડે.
લે એ
ઓય, બહુ બોલતો ના.
તારે હું
મગજની વાત નહીં કરતો તું.
સાઈડમાં જતો તને કીધું ને, સાઈડમાં બોલ.
આટલો મારતો ને મેં બે વાર સામું જોઈને બોલાવ્યા, મોઢું ફેરવી દે મારા બેટો.
એ વસ્તુ બહુ પહેલી વાર પ્રોગ્રામ મળ્યો, પણ આ ભાઈને એટીટ્યુડ બહુ ખતરનાક.
મોઢું ફેરવી દીધું એને. એટીટ્યુડ બહુ જોરદાર છે. પટેલનો દીકરો હતો, અહીંયા સુધી ગર્વ હતો, પણ આજે ગર્વ ઉતરી ગયો. બે વાર દસ વાર લોકોએ કીધું નામ બોલવાનું મારું, ન બોલ્યો ઈ નામ.
ના. આપણે હાર્દિક સ્વાગત કીધું ને તો એમ કે પેલા લેડીઝ નો બોલાવો.
ના ના, વિડિયો કર દે વાયરલ.
ચલો.
ઓય, એટીટ્યુડ નો પાવર નથી. આજે પટેલના દીકરા ઉપર ગર્વ ઉતરી ગયો તારે. દસ વાર તને લોકોએ કીધું મારું નામ બોલવાનું, ન બોલી શક્યો. આજે આ પટેલની દીકરીને તને હારું લાગશે જો.
હારું, હાલો,
દસ વાર લોકોએ કીધું બોલવાનું.
હાલ ને આપણે હાલો ભાઈ.
અત્યારે બોલ્યા. ચાલ, સ્ટેજ ઉપર હાલ અત્યારે. ચાલ તું.
મારી મારી જાઓ.
ના, સ્ટેજ પર જ ચડવા દો લે.
ઓય, બસ.